બનાસકાંઠામાં ઓગડ જિલ્લાની માંગને લઈને સતત સાતમા દિવસે પણ ધરણા યથાવત આરામ ગૃહ આગળ સ્થાનિક વેપારીઓના ધરણા યથાવત વિભાજન મામલે આજે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં કેબિનેટની બેઠક યોજાશે ગઈકાલે વિભાજન મામલે કાંકરેજ દિયોદર ધાનેરા ધારાસભ્ય સહિત ના આગેવાનો સાથે પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂત સાથે બેઠાઈ યોજાઈ હતી હજુ સુધી કોઈ નિવારણ નહીં આવતા આજે સાતમા દિવસે પણ ધરણા યથાવત છે સરકારે જે નિર્ણય કર્યો તે ન્યાયપૂર્વક નહીં અન્યાયપૂર્વક છે તેવું વેપારીઓનું માનવું છે સરકાર સ્વીકારી લે કે આ નિર્ણય અન્યાયપૂર્વક છે વેપારીઓ દિયોદર ઓગઢ જિલ્લાની માંગને લઈને સતત સાતમા દિવસે પણ વિરોધ પ્રદર્શન યથાવત અમારી માંગણી છે કે ઓગડ જિલ્લો જાહેર થવો જોઈએ અને ઓગઢ જિલ્લો જાહેર થશે એવો મને આજે વિશ્વાસ છે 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 એમાં બે વિકલ્પ નવો જિલ્લો બન્યો એ ફરીથી પુનર્વિચારણા કરીને ઓગઢ જિલ્લા તરીકે જાહેર થાય અથવા એ જિલ્લો પણ રહે અને ઓગઢ તરીકે બીજો નવો જિલ્લો બને એ એ નવા જિલ્લામાં કાંકરેજ ભીલડી દિયોદર ભાભર અને કાંકરે જિલ્લા તાલુકાનો એક નવો જાહેર અમારું આંદોલન ચાલુ હશે અમારી એક વાત છે કે સરકારે જે આ નિર્ણય કર્યો છે ને એ ન્યાયપૂર્વક નથી અન્યાય તો છે સરકાર એટલું કારણ બતાવી દે કે આ નિર્ણય કરવા બાબત મતલબ કયા કારણોના આધારે આ નિર્ણય કર્યો છે ખાલી એટલું સમજાવી દે નહી તો એ વાત સ્વીકારી લે કે આ અન્યાયપૂર્વકનો નિર્ણય છે અને સરકાર અન્યાયપૂર્વકનો નિર્ણય કરશે તો અમે પછી તો અમારું આંદોલન સમજી લો કાં તો સરકારને સ્વીકાર કરવું પડશે કે સરકાર અન્યાય કરે છે અને કાં તો એનું કારણ બતાવવું પડશે